સિંગવડના GL શેઠ ગ્રાઉન્ડ ખાતે સાંસદ સ્પર્ધા 2025નો સાંસદ જશવંતસિંહ ભાભોર દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું. આ તારીખ 23/9/2025 મંગળવારના સવારે 11 કલાકે લીમખેડા તથા સિંગવડ વિધાનસભાના સાંસદ ખેલ સ્પર્ધાનો 2025નો ભવ્ય શુભારંભ સિંગવડના GL શેઠ મેદાન ખાતે કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લા સાંસદ જશવંતસિંહ ભાભોર, લીમખેડા ધારાસભ્ય શૈલેષ ભાભોર, માજી ધારાસભ્ય વિંછિયાભાઈ ભુરિયા, રમતગમતના અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ, મોટી સંખ્યામાં ગ્રામજનો, અધિકારીઓ હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં રમતગમતમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓ હાજર રહી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સાંસદ તથા ધારાસભ્ય આવતા તેમનું ફટાકડા ફોડી સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ કંકુ તિલક કરી અને ફૂલથી સ્વાગત કરવામાં આવ્યું હતું. અને કહી શકાય કે મોટી સંખ્યામાં જે આ ખેલ સ્પર્ધાનું આયોજન કરવાનું આયોજન થયું તેમાં મોટી સંખ્યામાં જે ખેલાડીઓ છે તેઓએ ભાગ લીધો હતો. આજથી 3 દિવસ ચાલવાની આ સ્પર્ધામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ફિટ ઇન્ડિયા અને રમશે ગુજરાત જીતશે ગુજરાતના નારા સાથે સાંસદ દ્વારા 5 વર્ષથી જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આ સાંસદ ખેલ મહોત્સવ શરૂ કરવામાં આવ્યો છે તેની માહિતી ઉપસ્થિત તમામને આપવામાં આવી હતી.